પાદરા તાલુકાના લુણા રોડ પર આવેલ જવેલ કન્ઝ્યુમર કેર કંપનીમાં કામ કરતા રમેશભાઈ પઢિયારને ગતરોજ છાતીના ભાગે દુખાવો થતા કંપની દ્વારા પાદરાની માનસી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રમેશભાઈ પઢિયારનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું, જેને લઈ પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. જ્યાં મૃતક રમેશભાઈ પઢિયારના પરિવાર દ્વારા જ્વેલ કન્ઝ્યુમર કંપની પાસે પરિવારને યોગ્ય વળતર મળે તે માટે પરિવારે ન્યાયની માંગ કરી હતી, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા મધ્યસ્થતા કરી હતી અને લુણા ગામના માજી સરપંચ પ્રિતેશ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ સહિત સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. કંપની સાથે ચર્ચા બાદ વિવાદનો સુખદ અંત આવ્યો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની મધ્યસ્થતા બાદ કંપની મેનેજમેન્ટ સાથે ચર્ચા કરતા મૃતકના પરિવારને એક સદસ્યને કાયમી નોકરી સહિત વળતર અંગેની સંતોષકારક કંપની દ્વારા માંગ સ્વીકારાતા સુખદ અંત આવ્યો હતો.
મારું નામ રંગીતસિંહ જાલમસિંહ પડિયાર છે. હું ગામ ગામ પંચાયતના સભ્ય હતો માજી. અત્યારે જે ગામમાં બનાવ બન્યો છે એ મારા ભાઈ જેવો જ છે માણસ, અને જે કાલે ત્રણ વાગે કંપનીમાં ગેટ પર એને ગભરામણ થઈ ગઈ હતી અને ત્યાર પછી માનસી હોસ્પિટલમાં લાવ્યા છે અને માનસી હોસ્પિટલમાં ડૉક્ટરે મૃત જાહેર કર્યો. અને પછી જે અમે બે દિવસથી અહીંયા બધો સંઘર્ષ કરીએ છીએ પણ કંપની કોઈ જવાબ નથી આપતી. આજે જવાબ આપ્યો છે, તમને જો વ્યવસ્થિત લાગે તો અમે આ વસ્તુ આગળ કરવા માગતા નહીં અને અહીં અમે સમાધાન કરીએ છીએ.
ગઈકાલે કંપનીમાં એક દુઃખદ ઘટના બની છે. રમેશભાઈ કનુભાઈ પઢિયાર, જેઓ શ્રી કંપનીમાં પોતાની ફરજ નિભાવ્યા બાદ એમને ગેટ પર દુખાવો ઉપડેલો અને ત્યાંથી એમને કંપનીની એમ્બ્યુલન્સમાં માનસી હોસ્પિટલમાં એડમિટ કરાવ્યા હતા અને ત્યાં એમને લગભગ અડધો કલાક સારવાર દરમિયાન એમને મૃત્યુ જાહેર કર્યા હતા. તો જેવી જાણ થતાં ધારાસભ્યશ્રીએ મને તરત ફોન કરી અને બોલાવ્યો. એ જ પોતે જ આવવાના હતા, પરંતુ એ બહાર છે, એટલે એમને કંપની સાથે વાટાઘાટો કરી અને મધ્યસ્થી રહીને અને પરિવારને સાંત્વના અને એમને મદદ થાય, આર્થિક મદદ થાય એના ભાગરૂપે પચીસ લાખ રૂપિયા અને એમના જે બે દીકરા છે એ પૈકી એકને પરમેનન્ટ થાય એવી કંપની સા કંપની પાસે માંગણી મૂકી છે અને કંપનીએ એ માંગણીને સ્વીકારી છે અને પરિવારને મદદ કરેલી છે.